કાઠિયાવાડ હો.
વાહ,
કાઠિયાવાડમાં આવો ને તો મુલાકાત લેજો ભાઈની.
જરૂર જરૂર મારા ભાઈ. અત્યારે જે કામ થયું છે ને એ બતાવી દઉં તમને. તો જોઈ શકો છો કેટલાનું કામ થયું છે. આ દોઢસો, આ બસો, એટલે અઢીસો, અઢી. Good morning Jai Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. અત્યારે સવારના વાગી ગયા છે સાડા નવ જેવું અને આપણે તો છે ને ફાઇનલી ઘરે આવી ગયા છે. મમ્મી ઓલા ઘરે છે, હું આ ઘરે છું. હજી ઓલા ઘરે આપણે જવાનું બાકી છે, આજ જઈએ. કાલે હજી ગામડેથી આવ્યો છું, વ્લોગ અપલોડ કર્યો. આપણે અહીંયા નેટવર્ક થોડી પ્રોબ્લેમ આવે છે. અને તમે મારું નાનું એવું ઘર જોઈ શકો છો. આ મારું નાનું ઘર છે, આ ફળિયું છે. આ જે અહીંયા છે ને શું કહેવાય, છાણથી લીપણ કર્યું છે હજી કાલે, એટલે એ બધું છે. અને ગામડાની લાઈફ સાહેબ તમને ખબર હશે કેવી મજા આવતી હશે. અહીંયા સુવિધાઓ ઘણી ઓછી હોય છે, પણ જે સુકૂન જે હોય ને એ અઢળક હોતું હોય છે. ચલો આપણે ઓલા ઘરે જવાના છે, કેમ કે મમ્મી ઓલા ઘરે છે. પહેલાં હું મોજા પહેરી લો પગમાં અને પછી પાછા થોડી વાર મળું. આ હાથમાં મશીન લઈ લીધું છે. આ મશીન પાછળનું રહસ્ય તમને હું બે મિનિટમાં કહું. રહ્યો એમાં એવું છે કે હવે તમારો ભાઈ છે ને આજે કામ કરવા માટે જવાનું છે દુકાને. તમને ખબર છે કે તમારા ભાઈને હેર કટિંગની દુકાન છે ગામમાં નાની એવી. તો મશીન ચાર્જર મૂક્યું હતું અને વાળ છે ને સાચું કહું ને થોડાક ઉડતા ઉડતા થઈ ગયા છે. અને આજે તમારો ભાઈ ફાઇનલી કામ કરવા માટે જવાનો છે. અત્યારે એ જ કરવા માટે જતો હતો. પહેલાં તો મારા મમ્મી કહે કે મમ્મી જો અહીં રહ્યા મારા મમ્મી, તો જોઈ શકો છો છે ને બેને ખીલે બાંધે છે. અને અહીંયા તમે જોવો છો ગામડા જેવું સુકૂન છે ને, કાંઈ ઘટ્યામાં આમ લાગે કે વાડીએ છે એમ, પણ આ છે ઘર આપણું. અહીંયા તમે જોવો છો, જોઈ શકો છો કે મરચી અને રીંગણા ને બધું વાવેલું છે. અને આ જો નાનું ઘર. ગમે કેમ છે, મજામાં મમ્મી? Good morning mummy. તો છે ને ફાઇનલી હવે આપણે છે ને શું કહેવાય દુકાને જવાનું છે કામ કરવા માટે. આ મમ્મી આજે ચાવી ઘરની, ઘરને તાળું માર્યું તો આજે મારી દેજો. હું જાઉં છું હવે દુકાને. હાલો ગાઈઝ, નીકળીએ દુકાને કામ કરવા માટે મશીન લઈને. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને ગામડાની નાની દુકાનની શરૂઆત થઈ ગઈ છે. આ દુકાન મારી છે નાની, ભાઈ બહુ બધું કામ કરેલું છે. અત્યારે પેલા સાફ સફાઈ કરવાની બધી બાકી છે. પેલા સાફ સફાઈ કરી નાખું, આમ ચોખ્ખી કરી નાખું, કારણ કે છે ને બપોરને કોઈ ક્યારેક ટાઈમ મારો દુકાન ખોલે, બાકી ભાઈ ખોલે, બાકી પછી શું થોડીક ગંદી પડી છે, સાફ સફાઈ કરવી પડશે. થોડીક સાફ સફાઈ કરી નાખું. અને તમારો ભાઈ ફરી કામે ચડી ગયો છે વેકેશનમાં. તો ચાલો ફટાફટ કામ બતાવી નાખું અને પછી પાછો મળું. તો ફાઇનલી ગાઈસ કારનું કામ કરતો હતો તમારો ભાઈ, એમાં વિડીયો શૂટ ના કર્યો, કામ કરતો ને એટલે આમ તો જો અહીંયા વાળ દેખાય તમે. અને અત્યારે જે કામ થયું છે ને એ બતાવી દઉં તમને. તો જોઈ શકો છો કેટલાનું કામ થયું છે. આ દોઢસો, આ બસો, એટલે અઢીસો, અઢીસો રૂપિયાનું કામ કરી નાખ્યું તમારા ભાઈ છે ને. અત્યારે વાગી ગયા છે અગિયાર. હવે દુકાન ખોલી હતી સાડા નવ, દસ, દસ વાગે, જે દસ વાગે સમથિંગ દુકાન ખોલી. કલાક દોઢ કલાકમાં છે ને તમારા ભાઈ છે ને અઢીસો રૂપિયાનું કામ કરી નાખ્યું છે. અને હવે શાંતિથી ઘરે જવાનું છે જમવા માટે. ભૂખ લાગી ગઈ છે, અગિયાર વાગી ગયા છે. અને તમને ખબર છે કે ઘેરે જમવાનું મારા મમ્મીએ બહુ મસ્ત બનાવી નાખ્યું છે. તો ચાલો બધા જોડે ખાઈએ. હાલો તો ફાઇનલી ગાઈઝ આપણને છે ને શું કહેવાય જતા હતા ઘેરે જમવા માટે, પણ આપણા છે ને ફેન ફોલોવર મળી ગયા છે. કેમ છે ભાઈ? જય શ્યામ.
ઓ
કેમ છે મજામાં ભાઈ? હું કે વિડીયો જોજ મારા તું કેવા લાગે?
સારા લાગે.
સારા લાગે ને? કેમ છે આદિભાઈ? જય શ્યામભાઈ. મારા આદિભાઈ તો વાત જ અલગ છે ભાઈ. અમારે અમારે હા હા કેમ છે? કેમ છે ભાઈ? કેવા લાગે વિડીયો મારા?
મસ્ત.
તમે તમારા બધા બિગ ફેન છો યાર. હાજર ને? હે મજા આવે ને આદિભાઈ? તો પછી એમાં કઈ ઘટે જ નહીં મારા ભાઈ. હાલો.
મિસ્ટર કાઠિયાવાડ હો.
હા
કાઠિયાવાડમાં આવો ને તો મુલાકાત લેજો ભાઈની.
જરૂર જરૂર મારા ભાઈ. હાલો તો મળીએ, જમીએ. હું કેવું?
હા હો.
હાલો. ફાઇનલી ગાઈઝ, અમે અમારા ઘરે પહોંચી ગયા છીએ ને અમારા માતાશ્રી બનાવે છે જમવાનું. મમ્મી, શું બનાવો જમવાનું? હે, દાળ ભાત. તમે જોઈ શકો છો ગામડામાં કેવું હોય, ચૂલો એ જગ્યાએ અને ગેસ એ જગ્યાએ, બંને હાલતો હોય. શું કેવું મમ્મી? હે તો ચાલો આપણે છે ને હવે હાથ પગ ધોઈ લઈએ, કેમ કે હજી થોડોક આમ શું કહેવાય વાળ વાળ વાળું શું એટલે, અને પછી પાછા મસ્ત મજાના દાળ ભાત ખાઈ લઈએ. તો સાંજે છે ને સુઈ ગયો તો જમીને જાગ્યો છું. હવે વાગી ગયા છે ત્રણ અને તમારો કોઈ ફરી પાછું દુકાને કામ કરવા માટે જશે ને મન તો નહીં થતું, નીંદર આવતી હતી જોરદાર, બટ હવે ફોન આવી ગયો છે કસ્ટમરનો, એટલે જવું પડશે. અમારા માતાશ્રી અહીંયા છે ને કપડાં હકેલા છે. હવે બધા કપડાં ધોઈ નાખ્યા. મારો વ્હાઈટ શર્ટ તો પેલા દોખે દેખાય, ચમકે આપણો વ્હાઈટ શર્ટ. આપણો વ્હાઈટ શર્ટ છે, કાંઈ જ ઘટે નહીં એમાં. હાલો ફટાફટી જઈએ હવે દુકાને કામ કરીએ. હજુ કોઈ નીંદર આવે છે હજી, બટ એવું છે જવું પડે છે ને, જવું જ પડશે. ચાલો લાઈક કરી દો તમારો ભાઈ, વિડીયો બનાવવાનું ચાલુ કરી દે. ચાલો એ ખુશી ઉપર એક લાઈક કરી દો ને એક સબસ્ક્રાઈબ કરી દો. મળીએ થોડી વાર, મારા દુકાન છે. તમારા ભાઈનું માર્કેટમાં એટલું ચાલી ગયું છે ને, આમ તો ભીડ ભાઈ ભીડ જામી ગઈ છે. હવે હવે બસ, હવે બસ, હવે યાર.
હા, મિસ્ટર કાઠિયાવાડને સપોર્ટ નહીં કરો ને તો આગળ ન બોલી.
હાલો બસ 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 બસ. હવે હું છે ને વાળ કાપી દવા ભાઈના. કે કેવા કાપવાના છે વાળ તારે? One side. હાલો ગાઈઝ, હું છે ને થાકી ગયો છે તો વર્ષો રેપ જોયું કે મારે તડપ તળ શું કે તડકાનો તપી ગયો છે. તો હાલો હાલો બાય જાઓ. હાલો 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 ફટાફટ હાલો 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 હાલો. એ પડશો પડશો યાર, શાંતિ ચાલો. તો ફાઇનલી ગાઈઝ, તમારો ભાઈ ઘરે આવી ગયો છે અને અત્યારે હિંચકા ખાઉં છું. જમી લીધું છે. જમવા ટાણે વિડીયો શૂટ નથી કર્યો, કારણ કે પપ્પા બધા જમતા હતા, પછી એમ થયું કે વિડીયો શૂટ નથી કર્યો. આજે સાવ થકાઈ ગયું છે. બહુ ઝાઝા ટાઈમ પછી દુકાને કામ કરવા ગયો હતો એટલે થોડુંક શરીર દુખે છે અત્યારે વધારાના. અત્યારે આપણે ને ખાટલો અહીં બહાર જ છે. ભાઈ અહીંયા સૂતો છે, મમ્મી પપ્પા વાળા બીજા ઘરે છે અને અહીંયા આપણે સૂતા છીએ બહાર. અને સાચું કહું તો અહીંયા એટલી મસ્ત ઊંઘ આવી જાય છે ને, વાત ના પૂછો. આમ ખાટલામાં પડી હોય એટલે ઊંઘ, કેમ કે સુકૂન એટલે ઘર અને ઘર એટલે સુકૂન. ઘરે જે સુકૂન મળે એ વાત અલગ જ છે. આવીને સાંજેથી આમ ખાટલામાં પડું એટલે ઊંઘ આવી જતી હોય છે. હા, ક્યારેક ઊંઘ ઉડી જતી હોય છે ક્યાંક ક્યાંક, સમજ સમજતા હશો એટલે પછી શું કહેવાય, ખ્યાલ રાખે છે. આજે સાવ થકાઈ ગયું છે. સવારનું કામે કામ કરતો હતો, બપોરે ત્રણ વાગી ગયો તો અત્યારે હજી રાતના નવ વાગી ગયા છે, સાડા નવ જેવું થઈ ગયું છે. અહીંયા જલ્દી દુકાન બંધ કરી દેવાનું હોય છે એટલે વાંધો નથી, બટ તો બી થકાઈ ગયું છે, કેમ કે ઊભા પગે કામ કરવાનું હોય છે અને શું કહું, એમાં બી હજી બ્લોગ હમણાંથી તો બનતા જ નહોતા, બટ હવે રેગ્યુલર બ્લોગ ચાલુ કરવાના છે, એટલે બ્લોગને એડિટ કરી બસવાનું. એટલે સમથિંગ અગિયાર બાર તો આરામથી વાગી જવાના છે. અહીંયા બી અમદાવાદ હતો તો સમથિંગ એક દોઢ વાગી જતો હતો, અને હવે અહીંયા સમથિંગ બાર તો વાગી જ જવાના છે. બટ હા, અહીંયા શાંતિથી ઊંઘ આવી જાય છે. બટ આમાં એક તકલીફ એ છે કે મમ્મી સવારમાં આવીને સાત વાગે મને ઉઠાડી દે છે અને સાત વાગે મારે ઉઠી જવું પડતું હોય છે. બટ કંઈ વાંધો નહીં, ઘરે એટલે શાંતિ સુકૂન. આજનો દિવસ જતો રહ્યો છે, દિવાળી બહુ નજીક આવી રહી છે અને બસ તમે બધાને એટલું જ કહું છું કે દિવાળીમાં છે ને ખુદ માટે ફટાકડા લ્યો, વાંધો નહીં, બટ ક્યાંક કોઈક ગરીબના ઘરમાં એક નાનો દીવો પ્રગટાવી શકો ને તો એ જરૂરથી કરજો દોસ્ત. મારા માટે આ દિવાળી બહુ ખાસ નથી, બસ ચાલી રાખશે, ખબર નહીં બસ શું બધું ઠીક થઈ જાય. ચાલો હવે આજના વ્લોગને સમાપ્ત કરીએ છીએ, કારણ કે હજી વ્લોગ એડિટ કરવાનો બાકી છે. વ્લોગ એડિટ કરીશ અને પછી શાંતિથી સૂઈ જઈશ. માથું બહુ ચડી ગયું છે અને હમણાંથી બહુ જ માથું દુખે છે, કારણ કે ફોનની આ લાઇટ આવે છે આંખ ઉપર, વિડીયો શૂટ કરવાના હોય છે, કામ એટલા બધા હોય છે. બટ કંઈ વાંધો નહીં, મહેનત કરતા રહીશું. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરતા જજો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.